આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ આવે છે અને આ
કયું ઢોકણ એનું?
કેટલા પ્રકારના સાપ જોવા મળે છે અને કયા ઝેરી અને કયા બિનઝેરી. તો હવે ગુજરાતની આપ જોઈ રહ્યા છો, સુરજપુરાથી એક બિગ સાઇઝનો કોબ્રા સ્નેકનું રેસ્ક્યુ કર્યું છે.
હતા પેલા.
અને તમે હવે મને ફોન
નીકળે પાછો પેલી બાજુ જાય પાછો. નીકળે પાછો પેલી બાજુ જાય પાછો. ડબલા કોનો પડતું.
ડબલું તમે તૈયાર રાખજો.
ના, ડબલ લાવી બા.
બેટરી ખાલી લાવો, ખાલી બેટરી મને આપો. શું કીધું મેં? બેટરી હલવી ના જોઈએ અને બંધ ના થઈ જાય, બી જાય તો પછી મરી જશે બધા.
અહીંયા બધું બેટરી.
આપણે આની અંદર પૂરશું, બરોબર? આ હાથ ક્યાં પૂરશું? આની અંદર.
હતા પેલા.
આપ જોઈ રહ્યા છો, આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે અને આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે. અને બરોબર બાજુ આવી જાઓ. દેખાય છે સાપ? સાપ દેખાય?
દેખાય કમ્પ્લીટ હવે.
આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ આવે છે અને આ હાલ એગ્રેસિવ થઈ ગયો છે એકદમ, એટલે કડવાના મૂડમાં થઈ ગયો છે. અને અમે 2 થી 3 દિવસ પહેલાં આને પકડવા માટે આવ્યા હતા, પણ આ સાપ જતો રહ્યો હતો. હવે આજે ફરીથી આવ્યો છે, તો આપણે હવે આનું રેસ્ક્યુ કરી અને પછી એને જંગલની અંદર રિલીઝ કરશું. તો આપણે પેલું કઈ ગયું ડબલું મોટું, એ ત્યાં બહાર રાખો, બહાર લાવશું, બહાર લાવશું. તો હવે આપણે આ સાપને પકડી લેશું.
મોટો કિલો યાર.
તારા ડોરમાં વાટી મારી.
આપણો છોકરો ખાવા કોઈ એટલે આ શેટારક પણ આ વિડીયો હવે.
દાડો
સાગર પકડો પકડો આવો.
ઓ બહાર આવો સાહેબ, બહાર બહાર.
ધીરે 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 લાવ.
સાહેબ, ઘરે ડેકડો હાથમાં પકડી લો ઓલે.
આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, આ બહુ એગ્રેસિવ થઈ ગયો છે. અને
સાહેબ બેસો મત. સાહેબ બેહવું નથી.
બતાવો બારે લાવી બતાવો રે, દર્શન કરને તો.
સાહેબ પકડી લાવો.
આમાં કરે મારે આવી એકદમ એટલે બીક લાગે.
ના ના, પકડીને પછી ડબ્બા પેલું કરી નાખો.
કેમેરો કેમેરો.
ના ના, ડબ્બામાં પકડી નાખો ભાઈ.
ના માપે જ છે તો. જય ગોગા.
જય બાપા.
બાપાની જય હો.
શું નામ છે ભાઈનું ઘરનું?
નરેશભાઈ.
નરેશભાઈ નામ છે, મેં ભાઈ મત કે દુકાન
નરેશભાઈના સુરજપુરા ગામની અંદર નરેશભાઈ રબારી, જેમના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા આવેલ છે અને ખૂબ એગ્રેસિવ મૂડમાં છે. અને આ સાપ કોઈ પણ વ્યક્તિને જો કરડી જાય તો વ્યક્તિનું કશું ના થાય, પણ મોત થાય, બીજું કંઈ થાય.
એમ તો કરો થમ થમ થાય પછી બીક આવતી હોય તો
હોવે. પણ અહીં બાજુ મારી બાજુમાં છે ને કોણ વિડીયોમાં આવે કોણ પાડો છે.
ચાલો ખાતો કે ચેર આનંદ મતલબ દૂધ ભાવ દૂધ એટલે 50 એક મતલબ મરી જાય, બે ચાર વાળા દૂધ પીએ ને
ઢોકણ હે લેવાને નરેશ, ઢોકણ કેવાનું?
ચલો હવે આને આપણે રેસ્ક્યુ કરી અને જંગલની અંદર રિલીઝ કરશું, બરાબર છે?
એમ કે હારી જગ્યા લઈને જાય મતલબ.
કયું ઢોકણ એનું?
ઢાંકણું આપજો એને ખાલી.
જોજો નીચે મેં કોઈ ઢાંકણું છે નહીં.
એ તો એના તમને નથી જોતા હોય, એ જ જોતા હોય.
તો ફૂંફાડા મારી ગયો.
જય હિન્દ. હવે તમે મને પ્રશ્ન પૂછવા માંગો છો તો તમે શરૂઆત કરી શકો છો.
હું એમ પૂછવા માગું કે આપણે ગુજરાતમાં ટોટલ કઈ ટાઈપના સાપ જોવા મળે છે, ઝેરી અને બિનઝેરી
અચ્છા, હવે તમે એમ કહેવા માંગો છો કે ગુજરાતની અંદર કેટલા પ્રકારના સાપ જોવા મળે છે અને કયા ઝેરી અને કયા બિનઝેરી.
સાપો જોવા મળે?
તો હવે ગુજરાતની અંદર આપણે 53થી 54 પ્રકારની સાપની પ્રજાતિ હોય છે. એની અંદર ગુજરાતમાં કુલ 4 પ્રકારના સાપ ઝેરી હોય છે. બાકી એના સિવાયના જે સાપ છે બધા પાછા એ બિનઝેરી સાપ હોય છે. તો આપણે 4 જે ઝેરી સાપ છે એ કયા કયા છે? તો કે સૌપ્રથમ ઝેરી સાપ આવે છે કોમન ક્રેટ, એને આપણે ગુજરાતીની અંદર કાળોતરો કહીએ છીએ. એ કાળોતરાની ઓળખ એવી હોય છે કે કાળો સાપ હોય છે અને ઉપર બે લાઈન હોય છે ધોળી, એને કાળોતરો કહેવામાં આવે છે. એને ઇંગ્લિશની અંદર કોમન ક્રેટ કહેવામાં આવે છે. અને બીજું એક એનું નામ છે સાયલન્ટ કિલર. સાયલન્ટ કિલર એટલે એટલા માટે કહેવામાં આવે છે કે વધારે પડતો શિયાળામાં આવતો હોય છે અને તમને કરડે એટલે તમને ખબર જ ના પડે કે મને સાપ કરડ્યો છે, ખબર જ ના પડે.
કરડ્યો છે કે નહીં કરડ્યો?
એટલે તમને એમ થાય કે મને કોઈ કીડી જેવું લાગે તમને, એટલે એ સાપ પહેલા નંબરનો છે, એની અંદર ખૂબ વેનમ આવે છે.
હા હા, કેવડું જો.
બીજો સાપ જે આપણે આ કોબરા, એને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે, ગુજરાતીમાં નાગ. અમુક ગામડાની અંદર ગોગ મહારાજ તરીકે પણ ઓળખાય છે અને સાયન્ટિફિક ભાષામાં આને નાજા નાજા તરીકે ઓળખવામાં આવે છે. એ બીજા નંબરનો સાપ આવે છે. અને ત્રીજા નંબરનો સાપ આવે છે રસલ વાઇપર, અજગર જેવો સાપ આવે છે અને એને ઇંગ્લિશની અંદર રસલ વાઇપર કહેવામાં આવે છે અને ગુજરાતીમાં ખળચિત્રો.
હા, કળચિત્રો, હા બરોબર.
આપણે ઘણી વખત તમે ગામની અંદર ઓળખતા હશે કે ભાઈ ખળચિત્રો આવ્યો છે.
કે ગામડા કે અમારે કે કળચિત્રો કળચિત્રો કે. હા, કે
એની કરડવાથી શું થાય? બહુ બળતરા થાય, એકદમ એકદમ બળતરા થાય અને તમને ગોઠો થઈ જાય, એકદમ પગ આટલો હોજી જાય.
બળતરા બહુ છે ને, ઘેર બેર ચડે ને.
ઝેર ઝેર એટલે ઝેર જ કહું છું તમને,
હા,
હા, ઝેરી ચાર.
ઝેરી સાપનું તમને હું વાત કરું છું. એ કરડવાથી તમારો પગ હોજી જાય, હોજા સડી જાય મોટા મોટા, અને તમને અઢળક પીડા થાય, ખૂબ પીડા થાય.
હો જઈએ એમ. હા,
અને ત્રીજા નંબરનો સાપ છે. અને ચોથા નંબરનો સાપ છે સો સ્કેલ વાઇપર.
હમ
ઇંગ્લિશની અંદર સો સ્કેલ વાઇપર કહેવામાં આવે છે અને ગુજરાતીમાં એને પડીકું કહેવામાં આવે છે.
ચલો
પડીકું આપણે કહીએ છીએ પડીકું. અને ઝડપ ખૂબ હોય, એકદમ ઉછળીને થપનારું કવડી જાય તમને, અને સ્પ્રિંગ ટાઈપનું હોય અને એસ આકારનો વાળા કરે.
ચાલો. હા બરોબર.
સ્પ્રિંગ ટાઈપ એસ આકારનો કરે એટલે સમજી લેવાનું તમારે કોઈ બાઇટ કરવાની મૂડમાં છે એકદમ.
હા, એ રિયલ છલાંગ મારીને કરડી જાય એમ.
તો આ ચાર પ્રકારના સાપ ગુજરાતની અંદર ઝેરી હોય છે, એના સિવાયનો કોઈ પણ સાપ ઝેરી હોતા નથી. હવે તમે એના સિવાયનો કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો પૂછી શકો છો.
બીજો ના, એ પૂછ્યું. હું એમ કહું છું કે બાય ચાન્સ કે ગામડામાં કોઈ બી વ્યક્તિને સાપ કરડ્યો હોય, બરોબર, તો એને તાત્કાલિક શું પેલા લેવા પડે કાયદાના બધા?
અચ્છા, તો પહેલાં તાત્કાલિક એનો શું ઉપાય કરો છો કે કોઈ પણ વ્યક્તિને સાપનું બાઇટ, ઝેરી સાપનું બાઇટ થાય તો પહેલાં તો એ વ્યક્તિ એકદમ ગભરાવું નહીં અને કોઈ પણ આજુબાજુના વ્યક્તિ હોય એને કોઈ એવો નેગેટિવ વિચાર નહીં કરવાનો કે ભાઈ સાપ કરડી ગયો છે, આ થયું તે થયું કે એમ નહીં.
હા, ગભરાવો નહીં, નેગેટિવ, બરોબર. નોર્મલ.
કારણ કે જો કોઈ પણ વ્યક્તિને આપણે ડરાવો તો વ્યક્તિ ડરી જાય, એના લીધે બીપી વધી જાય કે પેલું થઈ જાય, તો બ્લડનું સર્ક્યુલેશન વધારે થઈ જાય.
હા, ડર.
તો એવું નહીં કરવાનું.
હા, એ વાત
પેલું પ્રાથમિક દ્રષ્ટિએ કે ભાઈ કશું જ નથી, હા નોર્મલ છે.
કશી નથી, નોર્મલ રીતે.
હવે આપણે નજીકની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં એનો કોઈ કોન્ટેક્ટ કરીએ અથવા તો આપણે 108ની ગુજરાતની અંદર તો ખૂબ સારી એવી સેવા ઉપલબ્ધ છે, તો સરકારનો આપણું ખૂબ સારું એવું હેલ્પ કરે છે, તો એને બોલાવી અને તાત્કાલિક દવાખાને પહોંચી જવાનું નજીકની.
હા બરોબર. હા સારું.
અને બીજું કે એ વ્યક્તિને બિલકુલ ઊંઘવા નહીં દેવાનું.
ઊંઘવા નહીં દેવાનો, મતલબ એમ સુવડાવવાનો ખરા,
હા હા, એકદમ એને એકદમ પ્લેટ એકદમ સુવડાવી દેવાનો સીધો અને એને ઊંઘવા નહીં દેવાનું.
સીધો સુવડાવવાનો. હમ હમ
અને બીજી વસ્તુ ખાસ કે એને હિંમત આલવાની ખૂબ, કોઈ નેગેટિવ વિચાર નહીં કરવાનો, કોઈ વસ્તુ નહીં કે કશું નથી.
હા બરોબર. બીજું કોઈ આમ પાટા બીજા કઈ બાંધવાના હશે, કોઈ ચીરો બીરો
અને બીજું પાટામાં એવું છે કે તમારે એક નોર્મલી ખાલી ઉપર પાટો બાંધવાનો, આંગળીની જગ્યા રહી જાય એકદમ ઢીલો, નોર્મલ પાટો, બહુ કડકથી પાટો નહીં બાંધવાનો.
આંગળી જાય રીતે નોર્મલ પાટો બાંધવાનો, કડક નહીં બાંધવાનો.
હા, જેના લીધે બ્લડનું સર્ક્યુલેશન છે ને અમુક વખતે નસો ફાટી જતી હોય, એ બધું થતું હોય છે.
આ લોકો આમ ચીરા મારે, હાફ કરડ્યો હોય તો આ લોકો ચીરા મારે, એવા ચીરા બીરા કોઈ મારો?
ના, અને બીજો તમે જે પ્રશ્ન ખૂબ ખૂબ સારો એવો પ્રશ્ન કર્યો છે. લોકો અમુક વખતે કે ભાઈ <clears throat> ઝેર આગળ પ્રસરી ના કે આ છે તે છે, એના લીધે અમુક વખતે હાથની અંદર ચીરા મારતા હોય, પણ હકીકત એ વસ્તુ ખોટું છે.
હા
એનાથી વધારે પેલું બ્લડનું પેલું થઈ જાય છે, એટલે એ વસ્તુ કરવું નહીં. અને બીજી વસ્તુ ખાસ એ કે સાપ કરડી જાય, અમુક કેવું હોય છે કે આપણે જે 54 પ્રકારના મેં તમને સાપ કીધા એની અંદર 4 પ્રકારના સાપ ઝેરી હોય છે, બરાબર છે.
હમ. હા બરોબર.
હવે 4 પ્રકારના સાપ ઝેરી હોય છે, એ સાપ સિવાય જે બિનઝેરી સાપ છે એ કયા કયા છે?
હમ.
તો આપણે પેલો આવે ધામણ, એ આપણો ખેડૂતનો મિત્ર ગણવામાં આવે છે.
હા બરોબર. ધામણ. હા બરોબર.
એક ધામણ છે, રૂપસુંદરી આવે છે, વુલ્ફ સ્નેક આવે છે, આ બધા સાપ બિનઝેરી સાપ હોય છે.
હા
પાણીમાં રહેતું એક ડેન્ડું આવે છે, આ બધા કેવા સાપ?
હા.
બિનઝેરી સાપ.
કોઈક એરું ટાઈપનું આવે નાનું કસકાબરું, એ જે બિનઝેરી આવે.
હા, એ બધું બિનઝેરી સાપ હોય છે. એટલે અમુક વખતે કેવું હોય છે, ગામડાની અંદર આજે અંધશ્રદ્ધા ફેલાવવાનું મુખ્ય કારણ એ જ છે કે ભાઈ બિનઝેરી સાપ કરડ્યો હોય અને નજીકનો ભુવો કે તાંત્રિક હોય એના જોડે જાય છે અને પાટાપીંડી કરે છે, તો ભુવાજી કહે કે હા ભાઈ તમને આ કમ્પ્લીટ થઈ ગયું છે, તો પછી ઘેર જઈને જાય તો હકીકતમાં મટી જાય.
એરું કરડે બિનઝેરી આવે. હા હા, એના જોડે. હા બરોબર. હા બરોબર. હા બરોબર.
તાળી તાળી કરી દેવાનું.
એ સાપ ઓલરેડી બિનઝેરી જ હોય એમ.
હકીકતમાં એ સાપ બિનઝેરી હોય છે, એટલે ઝેર તો કંઈ હોવાનું નથી, એટલે ઉતરી ગયું.
હા બરોબર.
તો લોકોની અંદર ગામની અંદર તક ભાઈ આ જે ભુવા છે એ ખરેખર બહુ સરસ કામ કર્યું છે, આમ છે તેમ છે. બિનઝેરી સાપ કરડવાથી એ ઘટના બની છે, એટલે લોકોની અંદર વધારે થયું કે ભાઈ આ ભુવાજી આ કામ કરે છે.
હા બરોબર. હા બરોબર.
પણ હકીકતની અંદર જ્યારે ઝેરી સાપ કરડી જાય ને ત્યારે એના જોડે જશે ત્યારે એ વ્યક્તિનું મૃત્યુ થઈ જશે.
હમ. હા બરોબર છે.
તો હકીકતમાં આવી કોઈ અંધશ્રદ્ધામાં આવવાનું નહીં.
હમ.
અને સાપોને અમુક વખતે દૂધ પાતા હોય છે, તો મારા કહેવાનો એક મુખ્ય ઉદ્દેશ એ છે કે તમે સાપને મારો કે દૂધ પાવો બધું સરખું છે, એટલે એ ગુનો બને છે.
હા બરોબર. એવું એમ?
તો એ વસ્તુ કરવાની નહીં, કારણ કે સાપ જે છે એ દૂધને પચાવી શકતું નથી, તો આવું ના કરવું જોઈએ.
નથી. અને સાપની નજરની એમ કેટલી લંબાઈ હોય દેખવાની?
અને બીજું કે સાપ જે છે એ લાંબુ દેખી શકતો નથી, નજીક 3થી 4 ફૂટ જેટલું એનું દેખવાનું હોય છે, આટલું દેખી શકતો હોય અને સાપ સાંભળતો નથી, એને ધ્રુજારી પર તેમને ખ્યાલ આવે, એટલે સાપને સાંભળતો નથી.
નથી. એવું એમ?
હવે એના સિવાયનું કોઈ તમે કંઈક?
બીજી એક ઓલી ઘોટ આવે ખબર છે? ઘોટ.
હા, અચ્છા, ઘો વિશે તમે પૂછો.
એ ગામડામાં એવું માન્યતા ઘો કરડે જેને એનું તાત્કાલિક ત્યાં ત્યાં મૃત્યુ થઈ જાય, એ કેટલી સાચી હકીકત છે?
અચ્છા, હા, એ તમે તો એક તો બહુ સારામાં સારો પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્ન મોસ્ટ ઓફલી બધા પૂછતા હોય છે કે ભાઈ ખરેખર ઘો કેટલી પ્રકારની હોય છે.
હા બરોબર. હમ.
તો અમુક લોકો એમ કહે છે કે ચંદન ઘો અને પાટલા ઘો, આ બે પ્રકારના ઘો હોય છે.
હા બરોબર. બે બે પ્રકારની.
પણ હકીકતમાં ઘો એક જ હોય છે, કોઈ નહીં ચંદન કે નહીં પાટલા, એક જ ઘો હોય છે.
હા બરોબર.
ચંદન નાની હોય ત્યારે એને ચંદર કહેવામાં આવે છે, મોટલી થાય એટલે પાટલા થઈ જાય.
એટલે પાટલા કે બરોબર.
હકીકતમાં ઘો એક જ હોય છે અને ઘોની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી, ઝેર હોતું નથી.
હમ. ઝેર નથી હોતું એમ?
તો આ એક અંધશ્રદ્ધામાંથી હકીકતમાં ખરેખર લોકોએ દૂર થવું જોઈએ, લોકોએ આ અંધશ્રદ્ધામાંથી મુક્ત થવું જોઈએ, કારણ કે એની અંદર ઝેર હોતું નથી.
બરોબર.
અમુક પ્રકારના બેક્ટેરિયા હોય છે, કારણ કે ગો વસ્તુ અમુક સાપને ખાતો હોય છે, અમુક જીવજંતુ એવો ઝેરી ખાતા હોય છે, અને લીધે
હા
સાહેબ એમ કે વીજળી પડે પરી.
અમુક ઇન્ફેક્શન આવતા હોય છે, એટલે કે ઘો ઝેરી હોતી.
હા બરોબર. હા એ
સાહેબ પડે માર.
એના સિવાય તમારે કંઈ બીજું હોય તો કહો.
આ એક આ લોકો એવી માન્યતા રાખી ઘો એના ઉપર વીજળી પડે, વાત સાચી ખોટી?
ના, એ વસ્તુ બધી ખોટી છે, એવી કોઈ માન્યતા નથી.
ખોટી છે. બરોબર.
હું આ આપણે બીજ નીકળી જાય ને.
સાંભળે
સાપ સાંભળે કઈ રીતના
મેં કઈ જાય એ વાત સાચી છે.
મેં કીધું એ પ્રમાણે
આપણે જે એમાં
એમ ફીલ થાય એમને ધ્રુજારી વાઇબ્રેશનથી, બરોબર.
ધ્રુજારીથી ફિલિંગ થાય, ધ્રુજારી વાઇબ્રેટ થાય એટલે કોઈ પણ આ સાપ છે તમે એ દેખીએ એને અવાજ ના સંભળાય, તમે એની બાજુમાં ડીજે વગાડો તો ખબર ના પડે, પણ ડીજેનો જે ધ્રુજારીથી વાઇબ્રેટ થતું હોય એના લીધે એમને ખ્યાલ આવે.
હા હા બરોબર. અને લોકોની એવી માન્યતા કે સાપને યાદ બહુ રહે, એવું કાંઈ ખરું?
એટલે હવે જો એવું છે કે સાપ વ્યક્તિઓ કૂતરા કે બધી વસ્તુ પાળતા હોય છે, પણ સાપને ના પાળી શકે, કારણ કે ગમે ત્યારે ગમે એટલું પાળો એટલે સાપને કોઈ યાદ રહેતું નથી કે આ માણસ આ મારો અંગત છે કે પેલો છે, કરડી જ જાય, એટલે એને કોઈ યાદ શક્તિ હોતી નથી.
હા યાદ રહે ગમે. હા બરોબર. હા બરોબર. નથી બરોબર.
અમુક ઘણા જૂના પિક્ચરોમાં કે એમ કહેતા હોય છે કે ભાઈ સાપ બદલો લે છે, નાગણ બદલો લે છે, પણ હકીકત એ વસ્તુ બધું ખોટું છે, વાસ્તવમાં એ બધું હોતું.
હા બરોબર, એ જ ખોટી વાત છે.
બીજું કોઈને કોઈ પ્રશ્ન?
હાલો, હવે એના સિવાય કોઈ પ્રશ્ન હોય તો કયો. સુરજપુરાથી એક બિગ સાઇઝનો કોબ્રા સ્નેકનું રેસ્ક્યુ કર્યું છે અને ગામ લોકોનો ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો છે અને ખરેખર હકીકતની આજે સુરજપુરા ગામની અંદર એક બિગ સાઇઝમાં કોબ્રા સ્નેક આવતા આપણે એનું રેસ્ક્યુ કર્યું છે અને હવે એને સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. પણ હકીકતની અંદર આ જે ભાઈ છે, ભરતભાઈ છે, એ પોલીસમાં નોકરી કરે છે અને એમના જે બધા ભાઈઓ છે ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો છે અને એ બધા લોકો હાલ જાગૃત બન્યા છે સાપ બાબતે અને કોઈ પણ વન્યજીવ બાબતે એ લોકો ખૂબ જાગૃત થયા છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને હંમેશા આ રીતના જાગૃતતા ફેલાવતા રહેજો અને હંમેશા કોઈ પણ વ્યક્તિ આ ઘરે સાપ આવે તો ફોન કરી બોલાવી અને એનું રેસ્ક્યુ કરાવજો. સુરજપુરાથી એક બિગ સાઇઝની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાનું રેસ્ક્યુ કર્યું છે. હવે આપણે એને જંગલની અંદર સહી સલામત રીતે રિલીઝ કરીશું. નજીકમાં પાણીનો વળો છે અને ત્યાં એમનો ખોરાક સહી મળી રહેશે, એ રીતે આપણે એને રિલીઝ કરીશું. આપ વિડીયોની અંદર બનાવી રહેજો.
આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે કોબ્રા સ્નેક છે અને કોબ્રા સ્નેકને હવે ડબલાની અંદરથી રિલીઝ કરીએ છીએ, પણ બિગ સાઇઝમાં છે, એટલે કે મોટી સાઇઝની અંદર હોય તો નીકળતો થોડોક ટાઈમ લાગે છે, કારણ કે બિગ સાઇઝનો છે. એટલે હવે એને બહાર નીકળવાનો કોશિશ કરી રહ્યો છે પણ નીકળતો નથી, તો પછી એને હાથથી પકડી અને પછી એને ડબલાની અંદરથી બહાર કાઢી અને એને રિલીઝ કરું છું. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો.
ઉતારો.
કોબ્રા સ્નેક ને ડબલાની અંદરથી રિલીઝ કરી અને જંગલની અંદર મુક્ત કર્યો છે, તો તે હવે જંગલની અંદર જઈ રહ્યો છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ.